Surat સ્થિત કામરેજ પાસે આવેલ સૂર્યદર્શન સોસાયટી ખાતે મહાશિવરાત્રી નિમિત્તે સોસાયટીના રહીશો દ્વારા લઘુરુદ્ર યાગ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું, જેમાં સોસાયટીના સેક્રેટરી અમિતભાઈ અને સિદ્ધેશ્વર મંદિરના પૂજારીશ્રી તથા તમામ સોસાયટીના રહીશોએ મળી ઉત્તમ આયોજન કર્યું હતું. અહેવાલ Azad Media Live, Kamrej.
જેમનો આજે મેન પાટલો હતો, એમના તરફથી.
આ કાઉન્ટર વાળા બધા અહીંયા મોકલી દો. મંદિર.